એક. ઋગ્વેદમાં જનતા, પૂરા સમુદાય માટે બે શબ્દોનો ઉપયોગ થતો હતો. તે બે શબ્દો ક્યાં છે? એ જન, વિષ, બી પદ, અમાત્ય, સી વીર, કુળ, ડી અમૃત, સેન. સાચો જવાબ છે એ જન, વિષ. બે. સિંધુખીણ સંસ્કૃતિનું મોહેંજો દડો નગર ક્યાં આવેલું છે? A Montgomery, B Larkana, C Rajasthan, D Mehrgarh. સાચો જવાબ છે બી લારખાન. ત્રણ. ધોળાવીરા નગર કયા જિલ્લામાં આવેલું છે? A Surendranagar, B Kutch, C Ahmedabad, D Morbi. સાચો જવાબ છે બી કચ્છ. ચાર. કર્નુલ સ્થળ કયા રાજ્યમાં આવેલું છે? A Andhra Pradesh, B Gujarat, C Maharashtra, D Kerala. સાચો જવાબ છે એ આંધ્રપ્રદેશ. પાંચ. મહાગઢ સ્થળ કયા રાજ્યમાં આવેલું છે? A Bihar, B Paschim Bengal, C Uttar Pradesh, D Odisha. સાચો જવાબ છે સી ઉત્તર પ્રદેશ. છ. વિશ્વ વૃદ્ધ દિનની ઉજવણી કઈ તારીખે થાય છે? એ એક જુલાઈ, બી એક જાન્યુઆરી, સી દસ ઓક્ટોબર, ડી એક ઓક્ટોબર. સાચો જવાબ છે ડી એક ઓક્ટોબર. સાત. ભારતના બંધારણે કોની સ્થાપના માટે નાગરિકોને મૂળભૂત અધિકારો આપ્યા છે? એ ન્યાયતંત્રની, બી લોકસભાની, સી ધારાસભાની, ડી કારોબારીની. સાચો જવાબ છે બી લોકસભાની. આઠ. નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ કરવાની ફરજ કોની છે? એ ધારાસભાની, બી કારોબારીની, સી ન્યાયતંત્રની, ડી ઉપરોક્ત તમામ. સાચો જવાબ છે સી ન્યાયતંત્રની. નવ. ભારતમાં નક્સલવાદી પ્રવૃત્તિ કઈ સાલમાં શરૂ થઈ? એ ઈ સ ઓગણીસો પાંત્રીસમાં, બી ઈ સ ઓગણીસો સુડતાલીસમાં, સી ઈ સ ઓગણીસો સડસઠમાં, ડી ઈ સ ઓગણીસો બાણુંમાં. સાચો જવાબ છે સી ઈ સ ઓગણીસો સડસઠમાં. દસ. ભારતમાં નક્સલવાદનો ઉદ્ભવ કયા રાજ્યમાં થયો હતો? એ મધ્યપ્રદેશ, બી પશ્ચિમ બંગાળ, સી ઉત્તર પ્રદેશ, ડી છત્તીસગઢ. સાચો જવાબ છે બી પશ્ચિમ બંગાળ.